નમસ્કાર મિત્રો, આપણા ચેનલ MKS ન્યૂઝમાં તમારું સ્વાગત છે. સુર સંગીતના બાદશાહ અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં ધૂમ મચાવનાર એવા ફોક સિંગર ગાયક એવા આપણા કીર્તિદાન ગઢવી હાલ લોકડાઉનમાં ફસાયા છે. હાલ કોરોનાની મહામારી ચાલી રહી છે. દેશભરમાં લોકો ઘરમાં પુરાયા છે. પ્રધાનમંત્રી મોદીએ દેશભરમાં પહેલાં 15 એપ્રિલ સુધી અને તેને આગળ વધારી આ લોકડાઉન 3 મે સુધી લંબાણું છે. જે લોકો જે જગ્યા, જે ગામમાં હતા તે ત્યાં જ લોકડાઉન થઈ ગયા છે. કોઈપણ વ્યક્તિને એક ગામથી બીજે ગામ જવાની મનાઈ છે. જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લોકડાઉન જાહેર કર્યું ત્યારે ગાયક કીર્તિદાન ગઢવી તેમજ તેમનો આખો પરિવાર વેકેશનમાં આવ્યું હતું. ગાયક કીર્તિદાન ગઢવી તેમના સાસરિયામાં જ લોકડાઉન થઈ ગયા છે. કીર્તિદાન ગઢવી કચ્છમાંથી પરણેલા છે. તેમનું સાસરું કચ્છના ગાંધીધામમાં આવેલું છે. વેકેશન હોવાથી કીર્તિદાન ગઢવી તેમજ તેમના છોકરા અને પત્ની સાથે ગાંધીધામમાં આવ્યા હતા અને લોકડાઉન જાહેર થઈ ગયું, તેથી જ ગાયક કીર્તિદાન ગઢવી પોતાના સાસરિયામાં જ ફસાઈ ગયા છે, પણ તેમની ફેમિલી મોજ માણી રહી છે. મિત્રો, આ વિડીયોમાં આટલું જ. આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં.